હેલો, નમસ્કાર, જય હિન્દ દોસ્તો. મિત્રો, બાર સાયન્સ પાસ ઉપર જે ભરતી આવી ગઈ છે લેબ આસિસ્ટન્ટ અને એક્સરે આસિસ્ટન્ટ, એમાં ઘણા મિત્રોની લાસ્ટ જે વીડિયો આપણે બનાવ્યો એમાં કમેન્ટ્સ હતી કે સાહેબ, એકસો વીસ માર્કમાં શેની તૈયારી કરવી? તો મિત્રો, ઘણી જગ્યાએ કોર્સેસ લોન્ચ થઈ રહ્યા છે. અમારા ખુદનો પણ કોર્સ લોન્ચ થઈ ગયો છે, જેમાં અમે ઓગણીસો રૂપિયામાં સંપૂર્ણ તમારો બસો દસ માર્ક્સનો કોર્સ અને બારસો રૂપિયામાં તમારું ટેકનિકલ એકસો વીસ માર્કનું જે છે ભણાવી રહ્યા છે. પણ ઘણા મિત્રો એવા છે જે જાતે આટલા પૈસા નથી ખર્ચી શકતા, તો એમના માટે પણ જે આપણી એકેડમી છે એને ખૂબ જ સારો પ્રયાસ કર્યો છે. અને આપણે એમાં માનીએ છીએ કે બધાનું થવું જોઈએ. એવું નથી કે જે પૈસા ખર્ચી શકે એમ એ જ ભણવાનો હક ધરાવે છે, એ જ લોકોને સારી નોકરી મળે. આપણે એવું માનવું છે હંડ્રેડ પર્સન્ટ કે જે લોકો જાતે વાંચી શકે છે એમને પણ આ જે ભરતી છે એનો તક મળવો જોઈએ. તો આ સિદ્ધાંત ઉપર આપણે એક બાબતને ખુલ્લી મૂકી રહ્યા છીએ કે લેબ આસિસ્ટન્ટ અને એક્સરે આસિસ્ટન્ટનો જે એકસો વીસ માર્કનો પોર્શન છે એમાં શું વાંચવું જોઈએ. પણ એ પહેલાં હું તમને જણાવીશ મિત્રો કે જો તમારે કોર્સને ખરીદવો છે તો ગુજરાતમાં ટોપ ક્વોલિટીનો કોર્સ તમને આ ભાવમાં કોઈ જ નહીં આપી શકે. એનું રીઝન છે કેમ કે આપણા જોડે એક્સપિરિયન્સ ફેકલ્ટી છે, સાથે સાથે એક્સપિરિયન્સ ટીમ છે, જેમાં અમે મુખ્ય ત્રણ જણા છીએ, બરાબર, જેનો ખૂબ જ સારો મેઇન્સ આપવાનો એક્સપિરિયન્સ છે, ખૂબ જ મેઇન્સ એમને આપેલી છે, બરોબર. એના સિવાય વાત કરીએ એમના રિઝલ્ટ પણ તમને આગળ આપણે બેચમાં મૂકીશું. એવું નહીં કે છૂટી વાતો, જે પણ મેઇન્સ આપેલી છે, જેમાં ક્વોલિફાય થયેલા છે, બધા જ તમારા આગળ કોલ લેટર મૂકીશું ટીચર્સના. સાથે સાથે જે ટેકનિકલ પોર્શન ભણાવવાના છીએ, જેમ કે હું તમને ભણાવવાનો છું, તો આપણે હું ખુદ અગિયાર બારની હમણાં ટેટ ટાટ એચએસ લેવાય એમાં ખુદ ક્વોલિફાય છું. સમજો, વાત એમ છે કે જો ક્વોલિફાય પોતે થઈ શકતા હોય તો વિદ્યાર્થીને પણ અમે ક્વોલિફાય કરી શકીએ છીએ. અને લેબ આસિસ્ટન્ટની બેચ છે તો તમારા માટે એક હજાર નવસો નવ્વાણુંની બેચ છે. હવે આ બેચ ખૂબ જ ઓછા સમયગાળા માટે માન્ય રહેશે. આ કોડ એકો કોડ તમારે નાખવાનો રહેશે. તો આ પરચેસ ક્યાંથી કરવાની ધ્યાન રાખજો. એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં જાઓ પ્લે સ્ટોરમાં અને ભરતીનો એકો જે છે સર્ચ કરવાનો રહેશે. એમાં સૌથી પહેલાં લોગો તમને દેખાશે, એ તમારે ડાઉનલોડ કરવાનો રહેશે. જ્યાં પણ તમને ક્વેશ્ચન હોય, બેચ ખરીદવી ન ખરીદવી અલગ વસ્તુ છે, કોઈ પણ ક્વેશ્ચન હોય આ નંબર હું લખું છું એના ઉપર તમારે ફોન કરવાનો છે. બેચ ખરીદવી ન ખરીદવી ફરીથી કહું છું અલગ વસ્તુ છે, પણ આ નંબર ઉપર ફોન કરીને કેવી રીતે વાંચવું ને એ પણ તમે પૂછી શકો છો બે ઝીઝક રીતે. ઘણી વખત ફોન બીજી આવશે, લેક્ચરમાં હોઈશ એના કારણે ન ઉપડે, વોટ્સઅપ મેસેજ છોડી દેજો, વાંધો નહીં આવે. તો આ જે છે એ તમારે ખરીદવાનું રહેશે જો ખરીદવું હોય તો. કન્ટેન્ટની બેચ છે ફક્ત ને ફક્ત બારસો નવ્વાણું રૂપિયામાં એકસો વીસ માર્ક્સની બેચ. જે પણ વિદ્યાર્થી ખરીદી શકે એ ખરીદે. બાકી હું તમને એ સોર્સિસ તો આપું જ છું, જાતે તમે વાંચો. આ બેચમાં તમને શું મળવાનું છે મિત્રો? આ બેચમાં આપણે પ્રિન્ટેબલ મટીરિયલ જે છે, સોરી પીડીએફ મટીરિયલ આપીશું, જે તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરી શકો છો. એક દિવસ ભણવાનું, બીજા દિવસે તમારી ટેસ્ટ હશે, સેમ ડે તો ટેસ્ટ હશે જ, બીજા દિવસે તમારી જે પીડીએફ ટેસ્ટ હશે એ મુકાઈ જશે, એ તમારે વાંચવાની રહેશે. ટુ the point ભણીશું, ખૂબ જ સારા લેવલ ઉપર ભણીશું એવું હું તમને એશ્યોર કરી રહ્યો છું. લેબ આસિસ્ટન્ટની બેચમાં જોડાશો, જો તમારું સપનું છે સરકારી જોબ લેવાનું, તો હંડ્રેડ પર્સન્ટ પૂરું થશે. તો હાલત જે છે તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પરચેસ કરો. મુખ્ય બાબત ઉપર આવી જઈએ મિત્રો, આપણે જે એકસો વીસ માર્ક્સનો પોર્શન વેચાયેલો છે, કેટલો? એકસો ને વીસ માર્ક્સનો પોર્શન. તો આ જે છે એ ક્યાંથી તૈયાર કરો એની આપણે વાત કરીએ તો સૌથી મોટો પોર્શન એકસો વીસ માર્ક્સમાં કયો છે ભાઈ? તો આપણને બધાને ખબર છે કે ભાઈ જે રસાયણ વિજ્ઞાન છે, રસાયણ વિજ્ઞાન, આ રસાયણ વિજ્ઞાન જે છે એ કેટલા માર્ક્સનું આવવાનું છે? તો ભાઈ પચીસ પચીસ માર્ક્સના બે પોર્શન, એટલે કે ટોટલ પચાસ માર્ક્સનું આવવાનું છે. તો આ પચાસ માર્ક્સનું વાંચવા માટે શું વાંચવું પડે? હું સાહેબ તમને કહી જ દઉં છું, કેમેસ્ટ્રી પાર્ટ વન જે ધોરણ બારનું છે, કયું? ધોરણ બારનું, અને કેમેસ્ટ્રી ટુ જે ધોરણ બારનું છે, એટલે કે ટોટલ તમારે ધોરણ બારના બંને પુસ્તકો કેમેસ્ટ્રીના ચેપ્ટર વનથી બધા જ વાંચવાના શરૂ કરી દેવાના છે અને બંને પોર્શન તમારે વાંચી લેવાના છે. એટલે હું એવું માનું છું કે પચાસ માર્ક્સમાં તમને વાંધો આવશે નહીં. વાંધો ક્યાં આવે છે કે ભાઈ આ જે બુક છે એની લેંગ્વેજ થોડી ભારે છે, કોમ્પિટિટિવ એક્ઝામમાં કેવી રીતે પૂછાય એની સમજ તમને હોતી નથી. તો હું તમને કહી દઉં, આનું બેસ્ટ સ્ટડી મટીરિયલ પણ આપણે બનાવવાના છીએ અને એ પણ આપણી બેચમાં તમને આપવાના છીએ. એટલે કે બેચ જે છે હું તમને કહું, કન્ટેન્ટવાળી બેચ બારસો ને નવ્વાણું રૂપિયા, બરોબર, આ ભાવ છે. હવે આમાં ઓફર શું છે કે તમે આજે પરચેસ કરશો, આ વીડિયો જોતા હોય પરચેસ કરશો તો welcome offer મેલેલી છે. તો આ welcome offer જે મૂકેલી છે એમાં તમે આ કોર્સને અગિયારસોની અરાઉન્ડ, અગિયારસો છાસઠની અરાઉન્ડ પરચેસ કરી શકો છો. તો ફટાફટ પરચેસ કરો. સાથે સાથે ફિઝિક્સની વાત કરું, ફિઝિક્સમાં ત્રીસ માર્ક્સનું તમારે છે. કેટલા માર્ક્સનું? ત્રીસ માર્ક્સનું ફિઝિક્સ પૂછાવાનું છે. તો ફિઝિક્સમાં શું તૈયાર કરવાનું? તો જેટલા પણ ટોપિક આપેલા છે એમાં પંદર પંદર માર્કના પોર્શનમાં જે ફિઝિક્સ છે એ સ્ટાન્ડર્ડ ટ્વેલ્થનું ભાગ એક અને ભાગ બે આટલું તૈયાર કરશો એટલે બધું પૂરું થઈ જશે. પણ વાત એમ છે કે પૂછાવાનું અલગ હોય અને જે તમે ભણી રહ્યા છો, વાંચી રહ્યા છો, એમાં ક્યાંક સમજ તમને ન પણ પડે તરત. તો આ જો વાંચશો અને આપણે જે એક્ઝામ છે એ ત્રણથી ચાર મહિનામાં લેવાઈ જશે. આનું perfect to the point material, આના ટેસ્ટ, આનું બધું જ એ ટુ ઝેડ બાબતો. એટલે કે ટેસ્ટમાં જો સૌથી પહેલાં હું તમને વાત કરું કેવું આયોજન હશે, એક તો સૌથી પહેલાં ડેઇલી લેક્ચર, બરોબર, આપણા સંપૂર્ણ કોર્સમાં એ ટુ ઝેડ કોર્સની વાત કરું છું, ડેઇલી લેક્ચર હશે. એટલે કે મંડેથી માંડીને તમે માની લો કે તમારે છ દિવસ, રેસ્ટ સન્ડે જ, એટલે કે સન્ડે જ તમારું લેક્ચર નહીં હોય, બરોબર? તો આ પ્રમાણે લેક્ચર રહેશે. અને આ કોર્સ છે એ એક હજાર નવસો નવ્વાણુંનો છે. હવે પાસ થવા માટે ખાલી એકસો વીસ જરૂર નથી. સારા તમારે શું કહેવાય જીએસના સબ્જેક્ટ થવા જોઈએ, મેથ્સ અને રિઝનિંગ થવું જોઈએ. જીએસમાં આપણા જોડે GPSC ક્વોલિફાય થયેલા પાંચથી સાત મેન્સ આપેલા ફેકલ્ટીઝ છે. મેથ્સ અને રિઝનિંગમાં અઢળક મેન્સ આપેલી છે, બરોબર? અને ખૂબ જ સારા ફેકલ્ટી આપણા જોડે છે, બરોબર? તો આ પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો ફિઝિક્સમાં તમે ભૌતિક વિજ્ઞાનની પાર્ટ વન અને પાર્ટ ટુ બારમા ધોરણની કરી શકો છો. ઇંગ્લિશ માટે શું કરવું? તો આમાં સ્પષ્ટ લખેલું છે કે ધોરણ બાર પાસ, ધોરણ બાર પાસ ઉપર ફોર્મ ભરાયેલા છે. તો આમાં લખેલું છે કે ધોરણ બારનું જે ઇંગ્લિશ છે ટેક્સ્ટ બુક લેવલનું એ જ તમારે તૈયાર કરવાનું છે. તો એનું ગ્રામર તમને ક્યાં મળશે? તો બધા જ આ પુસ્તકનો શું કહેવાય ઉપયોગ કરી શકે છે. રેડી રેકનર, કયું? રેડી રેકનર, આનો ઉપયોગ કરી શકે છે. અતુલ પ્રકાશનની આવે છે, તો આમાં તમને વાંધો આવશે નહીં. હવે આગળ વાત કરીએ બાયોલોજીમાં, તો બાયોલોજીનું સ્પેશિયલ મટીરિયલ જે છે આપણે બનાવવાના છીએ એ પણ આપણી બેચમાં તમને પ્રાપ્ત થશે. કેમ કે આ બાયોલોજી અગિયાર અને બાર ધોરણનું નથી, આમાં થોડું એમએલટી લેવલનું બાયોલોજી છે. તો આની પણ તમને ખૂબ જ સારી સ્ટડી નોટ્સ, આનું તમને લેક્ચર્સ, આના એમસીક્યુ, આના મહાવરાના એમસીક્યુ, પીવાયક્યુ બધું જ તમને પ્રાપ્ત થવાનું છે. હું તમને કહું કે જો તમે આ ભરતીમાં પાસ થવા માંગો છો તો આ બેચમાં અવશ્ય જોડાઓ. સાત નવ તારીખે બેચ શરૂ થાય છે. સાત નવના રોજ આ બેચ શરૂ થાય છે. ખાસ ધ્યાન રાખજો, આપણા લેક્ચર છે લાઈવ હશે, બરોબર? ઘણી જગ્યાએ આ લાઈવ હશે, ધ્યાન રાખજો. લાઈવમાં કેવું હશે? ટેકનિકલ બધું લાઈવ હશે, પણ જે મેથ્સ, રિઝનિંગ અને રેસ્ટ જીએસ છે એ બધું તમને રેકોર્ડેડ પ્રાપ્ત થશે. તો આ સીમિત સમય માટે ઓફર છે મિત્રો, ફટાફટ આ ઓફરનો લાભ ઉઠાવો અને પાસ થવાની કોશિશ કરો. કેમ કે તમારા જોડે ટોટલ એકસો ને પિસ્તાલીસ પ્લસ ચાલીસ જગ્યા, બંનેની થઈને એકસો ને પંચ્યાસી જગ્યાઓ તમારા જોડે છે. તો મિત્રો મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં. મેં તમને કીધું જ્યારે પણ તમારે જરૂર પડે ત્યારે આ નંબર ઉપર ફોન કરો અથવા તો મેસેજ કરો. જય હિન્દ દોસ્તો, મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. Bye bye.